કી જય. તોરલ કરે ચાર જુગની વાત રે ઓ જેસલ તોડા દેને મળજો. તોરલ કરે ચાર જુગની વાત રે ઓ જેસલ તોડા દેને મળજો. પેલા તે જુગમાં પ્રહલાદજી આવ્યા, પેલા
તે યુગમાં
આવ્યા સાથે રત્નાવલી નાર રે ઓ જેસલ તોડા દેને મળજો. સાથે રત્નાવલી નાર રે ઓ જેસલ તોડા દેને મળજો. પેલા તે યુગમાં પાઠ પુરાણા, પેલા તે યુગમાં
પાઠ પુરાણા,
સોનાના પાઠ પુરાણા રે ઓ જેસલ તોડા દેને મળજો. સોનાના પાઠ પુરાણા રે સલ તોડા દેને મળજો. ગણપતિ એના વાયક ફેરવે, ગણપતિ એના વાયક ફેરવે, પાંચ કરોડે નિરવાણી રેવો જેસલ તોડા દેને મળજો. પાંચ કરોડે નિરવાણી રેવો જેસલ મળજો.
તોડા દેને
જેસલ તોડા દેને મળજો. જેસલ તોડા દેને મળજો. તોરલ કરે ચાર જુગની વાત રે ઓ જેસલ તોડા દેને મળજો. તોરલ કરે ચાર જુગની વાત રે ઓ જેસલ
તોડા દેને
મળજો. બીજા તે જુગમાં હરિશ્ચંદ્ર આવ્યા, બીજા તે જુગમાં આવ્યા સાથે તારામતી નાર રેવો જેસલ તોડા દેને મળજો.
હરિશ્ચંદ્ર
સાથે તારામતી નાર
રેવો જેસલ તોડા દેને
મળજો. બીજા તે યુગમાં પાઠ પુરાણા, બીજા તે યુગમાં પુરાણા, રૂપાના પાઠ પુરાણા રેવો જેસલ તોડા દેને મળજો.
પાઠ
રૂપાના પાઠ પુરાણા રેવો જેસલ તોડા મળજો.
દેને
હનુમાન જતી એના વાયક ફેરવે, હનુમાન જતી એના ફેરવે, સાત કરોડે નિરવાણી રેવો જેસલ તોડા દેને મળજો.
વાયક
સાત કરોડે નિરવાણી રેવો જેસલ મળજો.
તોડા દેને
જેસલ તોડા દેને મળજો. જેસલ
તોડા દેને.
જો. તોરલ કરે ચાર જુગની વાત રે ઓ જેસલ તોડા દેને મળજો. તોરલ કરે ચાર જુગની વાત રે ઓ જેસલ મળજો.
તોડા દેને
ત્રીજા તે યુગમાં ધર્મ રાજા આવ્યા. ત્રીજા તે યુગમાં આવ્યા, સાથે દ્રૌપદી નાર રે ઓ જેસલ તોડા દેને મળજો.
ધર્મ રાજા
સાથે દ્રૌપદી નાર રે ઓ જેસલ મળજો.
તોડા દેને
ત્રીજા તે યુગમાં પાઠ પુરાણા. ત્રીજા તે યુગમાં પુરાણા, ત્રાંબાના પાઠ પુરાણા રેવો જેસલ તોડા દેને મળજો.
પાઠ
ત્રાંબા
પાઠ પુરાણા રે
જેસલ તોડા દેને મળજો. ગોરખ એના વાયક ફેરવે. ગોરખ એના ફેરવે, નવ કરોડ નિરવાણી રેવો જેસલ તોડા દેને મળજો.
વાયક
નવ કરોડ નિરવાણી
જેસલ તોડા દેને
મળજો જેસલ તોડા દેને મળજો. જેસલ તોડા મળજો. તોરલ કરે ચાર જુગની વાત રેવો જેસલ તોડા દેને મળજો. તોરલ કરે ચાર જુગની વાત રેવો જેસલ ને મળજો.
તોડા
ચોથા તે યુગમાં બલી રાજા આવ્યા. ચોથા તે યુગમાં આવ્યા, સાથે વિજયાવલી નાર રેવો જેસલ તોડા દેને મળજો.
બલી રાજા
સાથે વિજયાવલી નાર રેવો છે
જેસલ તોડા
દેને મળજો. ચોથા તે યુગમાં પાઠ પુરાણા. ચોથા તે યુગમાં પુરાણા, મોતીના પાઠ પુરાણા રેવો જેસલ તોડા દેને મળજો.
પાઠ પુરાણા
મોતીના પાઠ પુરાણા રેવો જેસલ ને મળજો.
તોડા
ભેરવો એના વાયક ફેરવે. ભેરવ એ
વાયક
રે, બાર કરોડ નિરવાણી રેવો જેસલ તોડા દેને મળજો. બાર કરોડ નિરવાણી રેવો જેસલ તોડા મળજો. પાંચ સાત નવ બાર કેવાણા. પાંચ સાત નવ બાર વાણા, તેત્રીસ કરોડ નિરવાણી રેવો જેસલ તોડા દેને મળજો. તેત્રીસ કરોડ નિરવાણી રેવો જેસલ તોડા મળજો. જેસલ તોડા દેને મળજો. જેસલ તોડા મળજો. તોરલના પ્રતાપ તોરલના પ્રતાપે જતી જેસલ બોલા. તોરલના પ્રતાપે જતી જે બોલા, તમે તૈરા ને અમને તારો રે હો જેસલ તોડા દેને મળજો. તમે તૈરા ને અમને તારો રે હો જેસલ તોડા દેને મળજો. જેસલ તોડા દેને મળજો, હો જેસલ તોડા મળજો. તોરલ કરે ચાર જુગની વાત રે હો જેસલ તોડા દેને મળજો. તોરલ કરે ચાર જુગની વાત રે હો જેસલ તોડા દેને મળજો. બોલો કૃષ્ણ કનૈયા.